જે તમે ક્રિએટરોને ફોલો કરતા હોય ને એ જો આવા ખોટા પ્રમોશન કરતા હોય તો અનફોલો કરો, એને બ્લોક કરો. બાકી તમે આજ નહીં તો કાલે એની મોહમાયામાં એકવાર ફસાવો ફસાવો ને ફસાવો. કેમ કે એ જે મોજશોખ કરે ને એ તમને દેખાડશે ને તમને એમ થાય કે આણે અહીંયા ઇન્વેસ્ટ કરીને પૈસા કમાણા, પણ ખરેખર એવું ન હોય. એ બધા પ્રમોશન કરી કરીને પૈસા કમાઈને તમે અહીંયા એમને ભરાઈ જાઓ ને જિંદગીભરનું બધું ખોઈ નાખશો, બાપ દાદાનું ખોઈ નાખશો. મેં ખોયું એટલે વાત કરું છું કે મને આ કાંઈક કરી દે, મને આ કાંઈક કરી દે, કોઈ તમને કાંઈ નહીં કરી દે. જે કરવાનું છે એ બધું તમારે જ પોતાને કરવાનું છે. હેલો ફ્રેન્ડ, હું છું Prakash Makvana અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જ્યારે સટ્ટો રમવાની અથવા તો શોર્ટકટ પૈસા કમાવાની તમને આદત પડી જાય ત્યારે એમાંથી ધીરે ધીરે આપણે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે બહાર નીકળવું. તો પહેલાં તો જ્યારે તમે એમાં ઘૂસો ત્યારે તમારા મન ઉપર કામ, ક્રોધ, લોભ અને મોહ ને માયા આ હાવી થઈ જતું હોય છે, એની માત્રા તમારા મનમાં વધી જતી હોય છે. અને આ વસ્તુ જ્યારે તમારા મગજમાં વધી જાય ત્યારે તમને શોર્ટકટ પૈસા કમાવાનું દેખાય, ત્યાંથી પૈસા કમાઈને મોજ કરવાનું દેખાય, હરવા ફરવાનું દેખાય, એશો આરામ કરવાનું દેખાય, ટૂંકમાં વ્યસનો કરવાનું દેખાય. ઘણી બધી વસ્તુઓ એવી છે એ જે ફસાયેલા છે એને ખબર હશે, મારે બધી ડીપમાં વાત કરવાની જરૂર નથી. અને કામ, ક્રોધ, લોભ, મોહ, માયા આ વસ્તુમાંથી બહાર કઈ રીતે નીકળવું ને એ હું તમને ટોટલ માહિતી આપું આજે મારા અનુભવના આધારે. હવે પહેલાં તો જ્યારે તમે આ વસ્તુમાં ફસાઈ જાઓ એટલે તમે ડૂબતા જાઓ ડૂબતા જાઓ, આર્થિક, માનસિક, શારીરિક બધી રીતે તમે કાંઈ ન કરી શકો. તમે ટોટલ એના વશમાં થઈ જાઓ, તમે કાંઈ વસ્તુ ન કરી શકો. તમે જે રીતે ધારો ને એ રીતે તમે કાંઈ કામ ન કરી શકો. એટલે આ વસ્તુમાં તમે પડો એટલે તમારું બધું ખોવાઈ જાય, એ કન્ફર્મ છે, હોય સો ટકાની વાત છે મારા અનુભવ પ્રમાણે. અને જે કાંઈ વાત કરી છે એ ટોટલ મારા અનુભવ પ્રમાણે જ કરી. તમારું બધુંય ખોવાઈ જાય પછી હવે એમાંથી કઈ રીતે બહાર નીકળવું એની વાત કરું. પહેલો ટોપિક છે આપણો, જ્યારે પણ આ વસ્તુની વાતો થાય ને, કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ત્યાંથી અલગ થઈ જવું, ત્યાંથી દૂર થઈ જવું. એટલે કે શોર્ટકટ પૈસા કઈ રીતે કમાવા, આપણે કઈ રીતે આ મોજ કરીએ છીએ, કઈ રીતે આ શોખ પૂરા કરીએ છીએ, કઈ રીતે આ વ્યસન કરીએ છીએ. જ્યારે જ્યારે આવી વસ્તુ વાતું થાય ને ત્યાંથી તમારે જગ્યા બદલી નાખવાની છે અથવા તો પહેલાં વાતું બદલી નાખવાની. અને કદાચ તમારા મન ઉપર તમારું કંટ્રોલ ન રહે, સામેવાળા વ્યક્તિ ઉપર તમારું કંટ્રોલ ન રહે, વાતું તમે ન બદલી શકો તો તમારી આખી જગ્યા જ બદલી નાખવાની છે. અને જો ડેઈલી ને ડેઈલી રૂટિનમાં આવું થતું હોય, તમે એ જગ્યાએ બેસતા હોય ને એની જ વાતું થતી હોય તો એ જગ્યા હાવ બદલી નાખવાની તમારે. ભલે તમારું અહીંયા ઘર હોય, તમે અહીંયા આજીવન રહેતા હોય, તમારો અહીંયા ધંધોય વ્યવસ્થિત થઈ ગયો હોય, અને પછી કેમ કે હવે આમાં બધા એમાં ખોવાઈ જાય એટલે ધંધોય પછી તો હાલતો ન હોય, એટલે એ જગ્યા જ તમે ટોટલ બદલી નાખો.
મારામાં ઘણા બધાના મેસેજ આવે છે, એ લોકો જે રીતે અત્યારે કામ કરે છે એ જગ્યા બદલાવી નાખે છે, ત્યારે થોડાક થોડાક બહાર નીકળતા જાય છે આમાં. અને મેં તે જે બધું ખોયું પછી મેં મારી જગ્યા બદલાવી નાખી, જ્યાં રહેતો હતો ત્યાંથી અલગ જગ્યાએ રહેવો ગયો, મારો મગજ શાંત કરી દીધો. હવે ધીમે ધીમે હું મારું કામ કરતો હતો એ કામ કરવા માંડ્યો છું. લોભ લાલચ મોહ માયામાંથી ધીમે ધીમે બહાર નીકળતો જાઉં છું. હવે આ બધુંય થઈ ગયા પછી જે તમારો મૂળ રસ્તો હતો, પહેલાં તમારા જીવનમાં જે નિયમો હતા, તમે જે પદ્ધતિથી કામ કરતા હતા, એ પહેલાં યાદ કરી લેવાનું છે એકવાર માનસિક રીતે ફૂલ કંટ્રોલ કરીને એકલા બેસીને કે ભાઈ જીવનમાં જે તે કાંઈ ભૂલ કરી છે, જે બધું ખોયું છે લોભ લાલચ મોહ માયામાં આવીને, એ હવે પાછું તું કઈ રીતે મેળવી શકી? તો એનો એક જ રસ્તો છે કે જે રીતે તમે કામ કરતા હતા, જે પદ્ધતિથી કામ કરતા હતા, જે નિયમોથી કામ કરતા હતા, એ નિયમોથી પાછા એના એ રસ્તે તમે આવી જાઓ તો જ આ વસ્તુમાંથી તમે બહાર નીકળી શકશો. બાકી કદાચ ભગવાને રૂબરૂ તમને સમજાવવા આવશે ને કે ભાઈ અહીંયા આમ આમ કરી નાખ તો તું બહાર નીકળી જાય, એમ કાંઈ નહીં થાય. તમે પોતે તમારા ઉપર વિશ્વાસ રાખીને જે કાંઈ રસ્તે હાલશો ને તો જ તમે આ રસ્તામાંથી બધે બહાર નીકળી શકશો, લોભ લાલચ મોહ માયામાંથી. બાકી આ એકવાર રસ્તે જો ચડી ગયા એટલે જીવનમાં તમને કોઈ બહાર ન કાઢી શકે ભાઈ. પોતાના મનથી સમજો તો જ બધું થાય. અને જે તમને વિચાર આવે છે કે ભાઈ આ રીતે મેં આમ કરી નાખ્યું, હવે જો આમ કરી નાખું ને તો આમ થઈ જાય, એટલે શોર્ટકટ રીતે વિચારો. શોર્ટકટ રીતે દુનિયામાં કોઈ વસ્તુ કાંઈ થવાની નથી. જે પદ્ધતિથી અહીંયા આપણે આવ્યા છીએ ને એમાંય તે ઘણી બધી વાર લાગી. શોર્ટકટ રીતે ક્યાંય છોકરા પેદા થઈ જાય? એમાંય નવ મહિનાની વાર લાગે પછી છોકરા પેદા થાય. એટલે જે રીતે આપણે બધું બનાવ્યું હતું, સર્જન કર્યું હતું, એ જ રીતે ધીમે ધીમે સર્જન થાય. એક હારે કોઈ વસ્તુ આ જીવનમાં ક્યાંય થતી નથી. કોઈ પણ વૃક્ષમાં ફળ ફૂલ કે પાકે તો એમાંય ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ એમાં બધું થાય. પહેલાં ફૂલડું થાય, એમાંથી મોટું થાય, એમાંથી ફળ થાય, ઘણી બધી પદ્ધતિથી એ પાકે. એટલે જો આપણે શોર્ટકટ ગમે એ કરવા જઈએ ને તો એક વસ્તુ મનમાં હંમેશા યાદ રાખવાની કે આપણે કદાચ ડાયરેક્ટ મોટું થઈ જવાનું હોય, અઢાર વર્ષનું થઈ જવું હોય, નાના હજી આપણો જન્મ થયો હોય તો થઈ શકી ન થઈ શકી. જીવનમાં શોર્ટકટ રીતે કાંઈ થવાનું નથી. એ એક જ વસ્તુ તમારા મગજમાં ભરાવી દે છે આ લોકો, ગેમવાળા કે શેર બજારવાળા બધાય, આ જે પ્રમોશનવાળા, લોભ લાલચ ને મોહ માયા, એ તમને એવી એવી વસ્તુ દેખાડે ને કે તમને એમાં મોહ જાગી જાય કે હું કદાચ આવી રીતે કરું તો મને એ વસ્તુ મળી જાય. પણ એ લોકો આ બધા આમાંથી પૈસા કમાતા નથી. જે તમે એની હેઠે જોડાવશો ને એનું એને કમિશન મળે છે, એમાંથી એ બધા એના લોભ લોભને મોહ ને માયા બધું પૂરું કરે છે, તમને ફસાવી ફસાવી. એટલે બે હાથ જોડીને મહેનત કરું છું કે એવી રીતે કોઈ ઉપર વિશ્વાસ ન કરતા. અત્યારે બીજી વસ્તુ એક, અત્યારે સુરત હાલમાં આપણું જે સિટી છે, મેન ઉદ્યોગનું સ્થળ કહેવાય આપણા ગુજરાતમાં, એ સિટીમાં એક વ્યવસ્થિત ક્રિએટર છે જેને ભગવાન માને છે લોકો.
હવે ઈ ભગવાને એક ઇન્વેસ્ટરની પ્રમોશન કર્યું હતું, હવે એ પ્રમોશનવાળો અત્યારે ઉઠી ગયો છે. હવે એટલે જે તમે ક્રિએટરોને ફોલો કરતા હોય ને એ જો આવા ખોટા પ્રમોશન કરતા હોય તો અનફોલો કરો, એને બ્લોક કરો. બાકી તમે આજ નહીં તો કાલે એની મોહમાયામાં એકવાર ફસાવો ફસાવો ને ફસાવો. કેમ કે એ જે મોજ કરે ને એ તમને દેખાડશે ને તમને એમ થાય કે આણે અહીંયા ઇન્વેસ્ટ કરીને પૈસા કમાણા, પણ ખરેખર એવું ન હોય. એ બધા પ્રમોશન કરી કરીને પૈસા કમાઈને તમે અહીંયા એમને ભરાઈ જાઓ ને જિંદગીભરનું બધું ખોઈ નાખશો, બાપ દાદાનું ખોઈ નાખશો. મેં ખોયું એટલે વાત કરું છું. એટલે જ્યાં તમે પૂગી ગયા છો ને ત્યાં અટકી જાઓ ને તમારા વિચારો ઉપર કંટ્રોલ કરી નાખો. જે તમે લોભ લાલચ મોહમાયામાં ફસાઈ ગયા ને ત્યાંથી પાછા ફરી જાઓ, એ બધું ભૂલી જાઓ અને પોતાના ઉપર વિચારો ઉપર ફૂલ કંટ્રોલ કરી નાખો કે મારે હવે ત્યાં નથી જવાનું, મારે જે રસ્તે હું જાતો હતો ને ત્યાં જવાનું છે, નકર હું હજી ડૂબી જાય. અને હવે પછી આ બધું કંટ્રોલ કર્યા પછી જે જે તમે પૈસા કમાવશો ને એ પૈસા તમારા એકાઉન્ટ ખિસ્સામાં ન રાખો. જે તમારો વિશ્વાસપાત્ર વ્યક્તિ હોય ઘરમાં કે મમ્મી પપ્પા હોય કે ભાઈ હોય કે એના એકાઉન્ટમાં રાખો, અથવા તો એને સાચવવા આપી દો, અથવા તો ફિક્સ ડિપોઝિટમાં મૂકી દો, ગમે એ કરી નાખો કાંઈ પણ વસ્તુ, પણ એ પૈસા તમારી પાસે ન રાખો. જો એ પૈસા તમારી પાસે હશે ને તો ગમે ત્યારે તમે આવા લોકોના વીડિયો જોવો ને પ્રમોશનવાળાઓના, ગેમના પ્રમોશન કે શેર બજારના કે ઇન્વેસ્ટરોના પ્રમોશનના, ભલે તમે એને ભગવાન માનતા હોય તોય તમને એ ફસાવી દે. એટલે જ્યારે તમારી પાસે પૈસા આવે ને તો એ ગમે ત્યાં ઇન્વેસ્ટ કરી નાખો, એટલે કે ધંધામાં જે તમારા ધંધાની આવડત હોય એમાં, અથવા તો કોઈ ઘર પરિવારમાં આપી દો, કોઈ ભાઈબંધ દોસ્તાર વિશ્વાસપાત્ર હોય ને એને આપી દો. બાકી જો તમારી પાસે પૈસા રાખશો ને તો આવા લોકો તમને ગમે ત્યારે મજબૂર કરી નાખશે માનસિક રીતે. તું આમાં પૈસા નાખ એટલે તને એટલા મળશે, તું આમાં પૈસા નાખ એટલે એટલા ટકા તને આ વળતર આપશે. એવું વળતર બળતર કાંઈ ન મળે ભાઈ, ડાયરેક્ટ પાર્ટી ઉઠી જાય ને ઘણા બધાના લોકોના પૈસા વહી ગયા છે અત્યારે. હવે એ ક્રિએટરને ભગવાન માનતા હતા બધાએ, તો એ ભગવાને જ તેને ફસાવી દીધા એવું છું ને આ આ દુનિયામાં. એટલે ભગવાન ભગવાન આ કળિયુગમાં ક્યાંય કોઈ તમને નથી રૂબરૂ દેખાવાનો, એ દિલથી માનશો ને તો જ તમને દેખાય. એટલે જ્યાં ફસાઈ ગયા ને ત્યાં અટકી જાઓ ને, પૈસા તમારી પાસે આવે કામ કરો ને તો એ રાખતા નહીં, જેના લીધા હોય ને એને કટકે કટકે આપતા જાજો, અને કદાચ એ લોન હોય તો એમાં સેટલમેન્ટ કરતા જાજો, તો ધીરે ધીરે તમે સ્ટેપ બાય સ્ટેપ બહાર નીકળી શકશો. અને જ્યારે પણ તમને આ બધું યાદ આવે, પહેલાંની સફળતા યાદ આવે, પહેલાં તમે જે હર્યા ફર્યા હોય, મોજ શોખ કરી હોય, ખાધું પીધું હોય યાદ આવે ને તમને દુઃખ થાય ને તો એ વિચાર તરત બદલી નાખો ને કોઈ પણ કામમાં ધ્યાન લગાડી દો. જો તમે એ બધું યાદ કરી કરીને એમાં ને એમાં રહો ને તો જે ભવિષ્યમાં કરવાનું છે ને એ તમે નહીં કરી શકો. કેમ કે એ પહેલાંનું યાદ કરી કરીને એવું મનમાં અંદર દુઃખ થાય ને કે તમે વાત પૂછોમાં એ અનહદ પીડા કહેવાય, એ પીડા દર્શાવી ન હોય કે એ અંદરથી જ ખબર પડે.
એટલે જ્યારે જ્યારે તમને પહેલાંનું કાંઈ પણ યાદ આવે ને તો એ બધું ભૂલી જાઓ. અને તમે કોઈના ભરોસે કદાચ બેસતા હોય ને જીવનમાં કે મને આ કંઈક કરી દે, મને આ કંઈક કરી દે, કોઈ તમને કાંઈ નહીં કરી દે. જે કરવાનું છે એ બધું તમારે જ પોતાને કરવાનું છે. એટલે હંમેશા યાદ રાખજો, કોઈના ભરોસે નહીં રહેતા. જે તમે કરો ને એ પોતાએ જ કરવાનું રહે. કદાચ તમને એમ કહે કે હું કરી દઉં કે કોઈક બીજો કરી દે, કોઈ કાંઈ નહીં કરી દે. ને ફ્રીમાં આ દુનિયામાં કોઈ છે ને પાણી નથી પાતું ભાઈ. નહીં, આપણે અહીંયા ગુજરાતમાં કાઠિયાવાડમાં છે ને ઘણી એવી બધી છે માનવતા. બાકી હું બહાર બધે રખડ્યો ભાઈ, ને આ બધું થયા પછી મેં બે હજાર કિલોમીટર સાયકલ યાત્રા કરી. અમુક અમુક એરિયા હોય છે ને ત્યાં તમે પાણી માંગો ને તો પાણી નથી પૂછતા, રસ્તા પૂછો ને તો રસ્તાય નથી દેખાડતા. એટલે એ આપણા એરિયામાં જે માનવતા છે ને ત્યાં સુધીમાં હજી વ્યવસ્થિત તમે પાછા ફરી જાઓ છો, હજી અહીંયા માનવતા મરી જાય ને પછી તો તમને કોઈ પાણી નહીં પાય. એટલે તમે કોઈના વિશ્વાસે ન રહેતા, જે કરવાનું છે પોતાએ તમારે જ કરવાનું છે. અને જે કાંઈ જીવનમાં તમને મળે એનો હંમેશા આનંદ માણો, એનો અફસોસ ન કરો. દાખલા તરીકે તમને રાતે સાંજે ખીચડી ખાવા મળે ને તો એ ખીચડીમાં આનંદ કરો, ખાઈ પીને મજા કરો. ઘણા લોકોને એ ખીચડી નથી મળતી, રોડે હોવું પડતું હોય છે. સારું ઓઢવા પાથરવાનું તમને મળે ને હુવા માટે રાતે, તો એ ભગવાનનો ઉપકાર માનો કે ભાઈ નહીં મને એટલું તો મળ્યું. ઘણા ઘણા લોકો એવા છે એને રોડે હોવું પડતું હોય છે, એને ઓઢવાનું ન હોય. વરસાદમાં મેં બધું જોયેલું છે ને એવા એવા લોકોની મદદ મેં કરેલી છે જ્યારે મારી પાસે કેપેસિટી હતી ત્યારે. એટલે એવા લોકોને ઓઢવા પાથરવાનું નથી મળતું, એ વરસાદમાં ઠરતા હોય છે, એ ઠંડીના ધ્રુજતા હોય છે, એને ઓઢવાનું નથી મળતું. તો એની કરતાં આપણી લાઈફ અત્યારે બેટર કહેવાય. તો જે જીવનમાં આપણે હતું ને એ કાંઈ લઈને નહોતા આવ્યા, આપણે અહીંયા આવીને જ કમાણા હતા, અહીંયા આવીને જ બનાવ્યું હતું. અને કદાચ આપણું ન હોય ને આપણા મમ્મી પપ્પાએ બનાવ્યું હોય તો એ અહીંયા આવીને જ બનાવ્યું હતું, કોઈ હારે કાંઈ લઈને નહોતા આવ્યા. તો હવે ફરીથી આપણે બનાવી શકશું ને આપણામાં આવડત છે, આપણામાં ધંધો કરવાની સ્કિલ છે, તો આરામથી ગમે ત્યારે બનશે. અને આવડત હોય, જે કાંઈ આપણે બનાવ્યું હોય એ આવડત હોય તો જ બન્યું હોય ને, કાંઈ ઓટોમેટિક તો ઉપરથી નહીં પડી ગયું હોય. પણ મૂળ ટૂંકમાં વાત ત્યાં છે કે એ આપણે રસ્તો ભૂલી ગયા છીએ, આપણે શોર્ટકટ લોભ લાલચ મોહ માયામાં ખોવાઈ ગયા છીએ. આપણે ડાયરેક્ટ સટ્ટા રમી લેવા છે, ડાયરેક્ટ કરોડપતિ થઈ જવું છે, ડાયરેક્ટ ફોર્ચ્યુનરમાં ફરવા મળવું છે. એવી રીતે જીવનમાં કાંઈ નહીં થાય. આ મારો ટોટલ અનુભવ તમને વાત કરું છું. એટલે જો જીવનમાં તમારે આગળ વધવાની ગણતરી હોય, જ્યાં તમે ફસાઈ ગયા છો ત્યાંથી, તો લોભ લાલચ મોહ માયાના વિચાર બંધ કરી દેજો, સટ્ટા રમવાના બંધ કરી દેજો. જો તમારી પાસે પૈસા આવે ને તો એ કોકને હાંસવ આપી દેજો, વિશ્વાસપાત્ર વ્યક્તિ હોય એને. વિશ્વાસપાત્ર એ દુનિયામાં કોઈ છે નહીં, પણ ખરેખર જો તમને દુનિયામાં એમ લાગે કે એકનો એક મારો ભાઈબંધ છે અથવા તો એકનો એક મારો ભાઈ છે, મારા મમ્મી પપ્પા છે, એ મારા પૈસા ક્યાંય ખોહે નહીં, હાંસવશે, તો એવા વ્યક્તિને પૈસા આપજો અને જે તમે કામ કરો છો એમાં કન્ટિન્યુટી રાખજો. બસ આ ટોપિકમાં એટલું કહેવાનું. સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. ભારત માતા કી જય.